નમસ્કાર, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે પ્રદૂષણ, તેના પ્રકારો અને તેને અટકાવવાના ઉપાયો વિશે માહિતી મેળવીશું.
પ્રદૂષણ એટલે પર્યાવરણમાં હાનિકારક પદાર્થોનો પ્રવેશ. આ હાનિકારક પદાર્થોને પ્રદૂષકો કહેવામાં આવે છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે
માનવીય ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થાય એટલે પ્રદૂષણ.
કુદરતી સંસાધનોનો અમર્યાદિત અને અવિવેકપૂર્ણ ઉપયોગ થાય ત્યારે પર્યાવરણ પ્રદૂષિત થાય છે. પ્રદૂષણને કારણે પર્યાવરણ, માનવજીવન અને સજીવ સૃષ્ટિ પર વિપરીત અસર પડે છે. પ્રદૂષણના પ્રકારો. પ્રદૂષણના મુખ્ય ચાર પ્રકાર છે, જેમાં જળ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણનો સમાવેશ થાય છે. જળ પ્રદૂષણ એટલે માનવની પ્રવૃત્તિઓના કારણે જ્યારે સરોવર, નદીઓ, મહાસાગર અને ભૂગર્ભજળ જેવા જળસ્ત્રોતો દૂષિત થાય છે અને તેથી આ જળાશયોમાં વનસ્પતિઓ અને સજીવોને નુકસાન થાય છે. ગટરનું પાણી, ઉદ્યોગોથી પ્રદૂષિત પાણી, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો અને જંતુનાશક વગેરે જળ પ્રદૂષણ માટે જવાબદાર છે. જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. ઉદ્યોગથી પ્રદૂષિત પાણીને શુદ્ધ કર્યા બાદ જ તેનો નિકાલ કરવો જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોના વપરાશ પર અંકુશ રાખવો જોઈએ. જળ શુદ્ધ કરનાર જલીય જીવોને જળ વિસ્તારમાં મૂકવા જોઈએ. જંતુનાશક દવાઓનો ઉપયોગ બહુ ઓછો કરવો જોઈએ. શું તમે જાણો છો, દર વર્ષે 80 લાખ ટન પ્લાસ્ટિક સમુદ્રમાં ઠલવવામાં આવે છે? ભૂમિ પ્રદૂષણ. માનવ પ્રવૃત્તિ દ્વારા જમીનની ગુણવત્તા કે તેના પોષકતત્વોમાં થતા ઘટાડાને ભૂમિ પ્રદૂષણ કહે છે. ભૂમિ પ્રદૂષણ સહેલાઈથી અનુભવાતું નથી. ઘન કચરો, જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતર, દૂષિત પાણી, ઉત્ખનન પ્રવૃત્તિઓ, બાંધકામ પ્રવૃત્તિઓ, વધુ પડતી સિંચાઈ, વધારે પ્લાસ્ટિકનો ઉપયોગ વગેરે ભૂમિ પ્રદૂષણ માટે જવાબદાર છે. ભૂમિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. જંતુનાશક દવાઓને બદલે જૈવિક દવાઓનો ઉપયોગ કરવો. રાસાયણિક ખાતરની જગ્યાએ દેશી ખાતરનો ઉપયોગ કરવો. ઘન કચરાનું વર્ગીકરણ કરી તેનો પુનઃ ઉપયોગ કરવો. ખેતીમાં ટપક અને ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરવો. શું તમે જાણો છો, પૃથ્વી દર વર્ષે 2400 કરોડ ટન ભૂકવચ ગુમાવે છે?
વાયુ પ્રદૂષણ. માનવ પ્રવૃત્તિઓ દ્વારા છોડવામાં આવતા ગેસ કે ધુમાડા વાતાવરણમાં ભળે છે, જેને વાયુ પ્રદૂષણ કહે છે. વાહનો તથા વિવિધ યંત્રોના ધુમાડામાં રહેલ nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્રદૂષણ માટે મુખ્ય છે. વાયુ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. જાહેર પરિવહનમાં મુસાફરી માટે લોકજાગૃતિ ફેલાવવી. ધુમાડો અને ઝેરી વાયુ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. કોલસા, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત સીએનજી, પીએનજી અને સૌર ઉર્જાનો ઉપયોગ કરવો જોઈએ. શું તમે જાણો છો, દર વર્ષે વિશ્વમાં 70 લાખ લોકો વાયુ પ્રદૂષણથી મૃત્યુ પામે છે. ધ્વનિ પ્રદૂષણ. બિનજરૂરી, વધુ પડતો, અસહ્ય અવાજ એટલે ઘોંઘાટ. આ ઘોંઘાટને આપણે ધ્વનિ પ્રદૂષણ કહીએ છીએ. કારખાનામાં ચાલતા યંત્રો, વાહનો, ડીજે, ફટાકડા, લાઉડ સ્પીકર દ્વારા જાહેરાતો વગેરેના કારણે ધ્વનિ પ્રદૂષણ થાય છે. ધ્વનિ પ્રદૂષણથી માનસિક સ્વાસ્થ્ય અને સાંભળવાની ક્ષમતા પર અસર થાય છે. વધુ ઘોંઘાટથી કીટકો અને જીવાણુઓ નાશ પામે છે. ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. ધ્વનિ શોષક યંત્રો અને પડદા લગાવવા જોઈએ. બિનજરૂરી ઘોંઘાટ ટાળવો જોઈએ. વાહનોમાં હોર્નનો બિનજરૂરી ઉપયોગ ન કરવો જોઈએ. મોબાઈલ, ટીવી, રેડિયો વગેરેનો અવાજ ધીમો રાખવો જોઈએ. ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. શું તમે જાણો છો, વિશ્વમાં દર વર્ષે 22 લાખ લોકો ઘોંઘાટથી ચીડિયાપણું અનુભવે છે? મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.